શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ 9 ફેબ્રુઆરી 2025 રવિવારે આવતી મહામાસના શુદ્ધ પક્ષની તેરસની તિથિ પ્રદોષ વ્રત, રવિ પ્રદોષ વ્રત કથા, મહિમા, મુહૂર્ત પણ જાણીશું. બોલો શ્રી શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, પ્રદોષનું વ્રત ભગવાન મહાદેવને સમર્પિત છે. આ તિથિમાં ભગવાન મહાદેવ પ્રસન્ન થઈને પોતાના ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. માટે મહાદેવના જે ભક્તો છે તે આ પ્રદોષનું વ્રત અવશ્ય કરે છે. પ્રદોષ એટલે ત્રયોદશી તેરસની તિથિ, જે મહિનામાં બે વખત આવે છે. શુદ્ધ પક્ષમાં અને વદ પક્ષમાં બંને તિથિ ભગવાન મહાદેવને સમર્પિત છે. આ દિવસે વ્રત ઉપવાસ કરીને, શિવ પૂજન કરીને ભક્તો પોતાની મનોકામના સિદ્ધિ માટે ભગવાન મહાદેવને પ્રાર્થના કરે છે. પ્રદોષનું વ્રત એ ભગવાન મહાદેવની પ્રસન્નતા માટે કરાય છે. શિવ આરાધના કરીને આરોગ્ય પ્રાપ્તિ અર્થે તથા ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે, આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે જે રવિવારે પ્રદોષ તિથિ આવે છે તેનું વ્રત કરાય છે, જે વંશ વૃદ્ધિ, ધન સંપત્તિમાં વૃદ્ધિ કરનાર છે, જેને રવિ પ્રદોષ કહેવાય છે. રવિ પ્રદોષ એટલે રવિવારે આવતી પ્રદોષની તિથિ માટે આ દિવસે ભગવાન શ્રી સૂર્યનારાયણની આરાધના કરીને ભગવાન મહાદેવની જો પૂજા કરવામાં આવે તો સર્વ કષ્ટ બાધા મટે છે. 7 વારમાં જે પ્રદોષની તિથિ આવે છે એ સાતેય વાર પ્રમાણે અલગ અલગ આ પ્રદોષનો મહિમા તથા ફળ કહેવામાં આવ્યું છે. જેમ કે આજે રવિવાર છે, પ્રદોષની તિથિ છે, માટે રવિ પ્રદોષ કહેવાશે, જે આરોગ્ય આપનાર છે. સોમવારે આવતું પ્રદોષનું વ્રત, જેને સોમ પ્રદોષ કહેવાય છે, મનની ચિંતાને હરનાર છે, ધન ધાન્ય સમૃદ્ધિ આપનાર છે. મંગળવારે આવતી પ્રદોષની તિથિનું વ્રત ભૌમ પ્રદોષ કહેવાય છે. ભૌમ પ્રદોષ શરીરની વ્યાધિ હરનાર, શત્રુઓ ઉપર વિજય પ્રાપ્ત કરાવનાર તથા કર્જમાંથી મુક્તિ દેનાર છે. બુધવારે આવતી પ્રદોષની તિથિનું વ્રત વિદ્યા, વાણી, ભક્તિમાં ઉન્નતિ આપનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત સૌભાગ્યમાં વૃદ્ધિ કરાવનાર છે તથા શુક્રવારે આવતી પ્રદોષની તિથિનું વ્રત વૈભવ, લક્ષ્મી, ઐશ્વર્ય વધારનાર છે, નોકરી ધંધામાં ઉન્નતિ આપનાર. શનિવારે આવતું પ્રદોષનું વ્રત શનિ પ્રદોષ વ્રત ઉત્તમ છે. આમ આજે રવિવારે આવતું પ્રદોષની તિથિનું વ્રત સ્વાસ્થ્ય સંબંધિત કીર્તિ, યશ બક્ષનાર છે. માટે આજના દિવસે શિવ કૃપાની સાથે સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે. તેના સંયોગથી આ વ્રતનો ઉત્તમ ફળ કહેવાય છે. મહાદેવના ભક્તો પ્રદોષ કાળમાં ઉપાસના કરવા માંગતા હોય તેમને મહિનાની બંને તેરસની તિથિનું વ્રત કરવું જોઈએ, ઉપાસના કરવી જોઈએ. સૂર્યાસ્ત પછી પ્રથમ પહરમાં આશરે 2.25 કલાક પ્રદોષ કાળ કહેવાય છે. શિવ ભક્તોમાં એવી માન્યતા છે કે પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવ થોડા સમય માટે ધ્યાનમાંથી બહાર આવે છે. તે સમય દરમિયાન તેમના પ્રિય ભક્તોની પ્રાર્થના સાંભળે છે અને ભક્તોની સર્વે મનોકામના તુરંત પૂર્ણ કરે છે. માટે પ્રદોષની તિથિ, પ્રદોષનું વ્રત અતિ ઉત્તમ છે. શિવ ભક્તિ માટે, શિવજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે સર્વપ્રથમ આપણે રવિ પ્રદોષ વ્રતના મુહૂર્ત વિશે જાણી લઈએ.
આપણા હિન્દુ પંચાંગ અનુસાર રવિ પ્રદોષનું વ્રત તારીખ 9 ફેબ્રુઆરી 2025 રાત્રિના 7:25 આ તિથિનો પ્રારંભ થાય છે, જેનો સમાપન થાય છે તારીખ 10 ફેબ્રુઆરી 2025 સાંજે 6:57. માટે ઉદયા તિથિ અનુસાર જોઈએ તો આપણે 9 ફેબ્રુઆરી 2025 રવિવારના દિવસે આ પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ પ્રદોષ વ્રતનું શુભ મુહૂર્ત. તારીખ 9 ફેબ્રુઆરી 2025 પ્રદોષ વ્રત પૂજા માટે શુભ મુહૂર્ત છે સાંજે 7:25થી લઈને રાત્રિના 9:15 સુધીનું. આ દરમિયાન શિવ ભક્તો શિવ પૂજન કરે. 1 કલાક અને 51 મિનિટનો સમય પ્રાપ્ત થશે, જેમાં શિવ કૃપા પ્રાપ્ત કરવા માટે વિવિધ સામગ્રીથી ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને ભક્તો મહાદેવને પ્રાર્થના કરે અને પ્રભુના આશીર્વાદ પ્રાપ્ત કરે. હવે આપણે જાણી લઈએ કે આ રવિ પ્રદોષનું વ્રત કરવાથી શું લાભ પ્રાપ્ત થાય છે. રવિ પ્રદોષનું વ્રત કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે, આરોગ્યનું સુખ, ધન સંપત્તિનું સુખ તથા જીવનમાં સમૃદ્ધિ આવે છે. દરેક દુઃખ, દરિદ્રતા, ધનની કમી દૂર થાય છે. પ્રદોષ વ્રત કરનારની સર્વે મનોકામના પૂર્ણ થાય છે અને મનગમતી વસ્તુ પણ પ્રાપ્ત થાય છે. ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ બધો લાભ છે જે રવિ પ્રદોષનું આ વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત પણ કોર્ટ કચેરીના કાર્યોમાંથી મુક્તિ મળે છે. મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. આ વ્રત કરનારના દરેક રોગ, કષ્ટ, બાધાઓ દૂર થાય છે. લગ્ન જીવનની સમસ્યા પણ દૂર થાય છે. આમ આ બધા લાભો કહેવાયા છે પ્રદોષ વ્રત કરવાના. વ્રતનું ખાસ તો પ્રદોષ વ્રત એટલા માટે થાય છે કે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરી શકીએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પ્રદોષ વ્રત જે ભક્તો રાખે છે તેને ગાય દાનનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. પ્રદોષ વ્રતને લઈને પૌરાણિક તથ્ય પણ છે. કહેવાય છે કે જ્યારે ચારે દિશાઓમાં અધર્મની સ્થિતિ થશે, અન્યાય તથા અત્યાચાર ચારે બાજુ જોવા મળશે, મનુષ્ય સ્વાર્થ ભાવથી અધિકથી અધિક ભરેલો હશે અને મનુષ્યના શુભ કર્મના સ્થાન નીચે પડી ગયા હશે, ત્યારે આ પ્રદોષની તિથિનું વ્રત જ ઉત્તમ હશે. શિવ આરાધના કરવાથી જ, શિવ કૃપા પ્રાપ્ત કરવાથી જ આ બધા દોષોમાંથી મુક્તિ મળશે, રક્ષણ પ્રાપ્ત થશે. હવે આપણે જાણી લઈએ પ્રદોષ વ્રતની વિધિ. જે ભક્તો પ્રદોષ વ્રત કરવા માંગે છે તેઓએ સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાડીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિરમાં સાફ સફાઈ કરીને શિવલિંગ અથવા શિવજીનો ફોટો હોય, ચિત્રજી હોય, જેમાં પાર્વતી માતા સાથે નંદેશ્વરના પણ દર્શન થતા હોય એવો ફોટો હોય તો ઉત્તમ. જો નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ હોય તો તેને પંચામૃતથી અને શુદ્ધ જલથી સ્નાન કરાવવું જોઈએ, ગંગા જલથી સ્નાન કરાવવું જોઈએ. જો ઘરે આપણે પૂજા ન કરી શકીએ તો શિવાલયમાં જઈને શિવપૂજન કરવું જોઈએ. શિવપૂજન કરતી વખતે બેલીપત્ર, ગંધ, ફૂલ, અક્ષત, ધૂપ, દીપ, નૈવેદ્ય, ભાંગ, પાન, સોપારી, ઇલાયચી, ફળ, ધતુરો, લવિંગ આ બધું ભગવાન મહાદેવને પૂજામાં સમર્પિત કરાય છે. ત્યારબાદ આજના સમયે પૂજાનું શુભ મુહૂર્ત આરંભ થતું હોય એ પહેલાં જ ફરી એક વખત સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ ફરી મહાદેવજીની પૂજા કરવી જોઈએ. જે રીતના આપણે સવારે કરીએ છીએ એવી જ રીતે સાંજે પણ કરી શકાય છે. પ્રદોષ તિથિના સાંજના સમયે ઘરમાં આઠે દિશાઓમાં ઘીના દીપક તથા સરસોના તેલના દીપક પ્રગટાવવા જોઈએ. કહેવાય છે કે આમ કરવાથી આઠે દિશાઓમાંથી શુભતા પ્રાપ્ત થાય છે. અંતમાં શિવજીની આરતી કરવી જોઈએ સાંજના સમયે. ત્યારબાદ ભગવાન શિવના મંત્રોનો જાપ પણ કરી શકાય. શિવ સ્તોત્ર, શિવ ચાલીસા, શિવ નામાવલી, શિવ સ્તુતિ આદિ કરીને રાત્રિમાં જાગરણ કરાય છે. આખી રાત જાગરણ ના થાય તો રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરવું જોઈએ. આ વ્રતના ઉજવણા માટે આપણે જોઈએ તો પ્રદોષનું વ્રત ઉદ્યાપન કે ઉજવણું 26 પ્રદોષનું વ્રત થાય અથવા તો 11 પ્રદોષનું વ્રત થાય ત્યારબાદ કરાય છે, એટલે કે ઉજવણું કરાય છે. ઉજવણામાં પણ શિવજીનું પૂજન આ જ રીતે કરવાનું હોય છે અને બ્રાહ્મણ દેવતાને સીધું સામગ્રી દાન દક્ષિણા અપાય છે. ગાય માતાની સેવા થાય છે, પશુ પક્ષીની સેવા થાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી દેવું જોઈએ અને ત્યારબાદ શિવજીને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, આજે હું આપના પ્રદોષના વ્રતનું પૂર્ણ કર્યું. પ્રભુ, મારી ભૂલચૂક ક્ષમા કરજો અને મારા વ્રત જપ તપનો સ્વીકાર કરજો. જન્મ મૃત્યુના બંધનમાંથી મને મુક્તિ પ્રદાન કરજો, મારી મનોકામના પૂર્ણ કરજો. આ રીતે બોલીને ઉદ્યાપન એટલે કે પારણ કરવા જોઈએ. ભગવાન શંકરનો હવન પણ કરાવી શકાય છે. કોઈ બ્રાહ્મણને બોલાવીને શાંતિ પાઠ કરી શકાય છે. સામર્થ્ય અનુસાર બ્રાહ્મણ ભોજન કરાવી શકાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાના હોય છે. આ રીતે જ્યારે આપણે સંપૂર્ણ ત્રયોદશીનું વ્રત કરવા નથી માંગતા, ઉદ્યાપન કરવા માંગીએ છીએ, પારણ કરવા માંગીએ છીએ, ઉજવવા માંગીએ છીએ, ત્યારે આ રીતે ઉજવણું કરાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું રવિ પ્રદોષના મહત્વ વિશે તથા વ્રતની વિધિ અને ઉદ્યાપન પણ કેવી રીતે કરવું જોઈએ તે પણ જાણ્યું. હવે આપણે સાંભળીએ રવિ પ્રદોષની વ્રત કથા. બોલો ઉમાપતિ મહાદેવની જય. એક ગામમાં એક અતિ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેની સાધ્વી સ્ત્રી પ્રદોષ વ્રત કર્યા કરતી હતી. તેના ઘરમાં એક જ પુત્ર રત્ન હતો. એક સમયની વાત છે કે તે પુત્ર ગંગા સ્નાન કરવા માટે ગયો. દુર્ભાગ્યવશ માર્ગમાં ચોરોએ તેને ઘેરી લીધો અને તેઓ કહેવા લાગ્યા કે અમે તને મારી નાખીશું, નહીં તો તું અમને તારા પિતાનું ગુપ્ત ધન બતાવી દે. બાળક દીન ભાવથી કહેવા લાગ્યો કે હે બંધુઓ, અમે અત્યંત દુઃખી અને ગરીબ છીએ, અમારી પાસે ધન ક્યાં છે? ચોર ફરી કહેવા લાગ્યા કે તારી પાસે પોટલીમાં શું બાંધ્યું છે? બાળકે નિસંકોચપણે ઉત્તર આપ્યો કે મારી માતાએ મને રોટલી બનાવીને બાંધી આપી છે. બીજા ચોર બોલ્યો કે ભાઈ, આ તો અતિ ગરીબ અને દુઃખી હૃદય છે, તેને છોડી દો. બાળક આટલી વાત સાંભળીને ત્યાંથી ચાલવા લાગ્યો અને એક નગરમાં પહોંચ્યો. નગરની પાસે એક વડનું ઝાડ હતું. બાળક ત્યાં બેસી ગયો અને થાકીને વૃક્ષની છાયામાં સૂઈ ગયો. તે નગરના સિપાહી ચોરને શોધતા હતા. તે શોધતા શોધતા બાળકની પાસે આવી ગયા. સિપાહી તે બાળકને પણ ચોર સમજીને રાજાની પાસે લઈ ગયા.
રાજાએ તેને કારાવાસની આજ્ઞા આપી દીધી. આ બાજુ બાળકની મા ભગવાન શંકરનું પ્રદોષ વ્રત કરી રહી હતી. તે રાત્રે રાજાને સપના આવ્યું કે આ બાળક ચોર નથી, માટે સવારમાં તેને છોડી દો, નહીં તો તમારો તમામ રાજ્ય વૈભવ ખૂબ જલ્દી નષ્ટ થઈ જશે. રાત વીતી અને સવાર થયું ત્યારે રાજાએ તે બાળકને બધી વાત પૂછી. બાળકે સાચી સાચી તમામ હકીકત કહી સંભળાવી. તે સાંભળીને રાજાએ સિપાહીઓને મોકલી બાળકના માતા પિતાને બોલાવ્યા. રાજાએ એમને જ્યારે ભયભીત જોયા તો કહ્યું કે તમે ડરશો નહીં, તમારો બાળક નિર્દોષ છે. અમે તમારી ગરીબાઈ જોઈને તમને 5 ગામ દાનમાં આપીએ છીએ. ભગવાન શિવની દયાથી બ્રાહ્મણના આનંદનો પાર ન રહ્યો. આ પ્રમાણે જે કોઈ આ વ્રત કરે છે તેને આનંદ સુખની પ્રાપ્તિ થાય છે. હે ભગવાન મહાદેવ, જેવા તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેવા આપના પ્રદોષ વ્રત કરનાર, કથા કહેનાર, સાંભળનાર તથા આપની સેવા પૂજા કરનાર સૌને ફળજો. બોલો ઉમાપતિ મહાદેવની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર ગમ્યો હશે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.